ડીસાના રાજપુર વિસ્તારમાં બાર વર્ષીય કિશોરીને વીજકરંટ લાગતા મોત. બનાસકાંઠા જિલ્લામાં ખેતરમાં ઝટકા મશીનના વીજકરંટથી વધુ એક કિશોરનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. ડીસાના જૂના ડીસા પાસે રમતા રમતા બાર વર્ષીય કિશોરનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. ડીસા તાલુકાના જૂના ડીસાના ઢાળવાસ પાસે રહેતા નલિનભાઈ માળી ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમનો બાર વર્ષીય નૈતિક માળી સાંજે રમવા માટે ગયો. આ સમયે બાજુના ખેતરના ફરતે ફેન્સિંગ તારમાં વીજકરંટ ચાલુ કરેલ હતો અને રમતા રમતા નૈતિકનો જમણો હાથ તારને અડી જતા તેને વીજકરંટ લાગ્યો હતો. કરંટ લાગતા જ નૈતિક ઝટકા સાથે જમીન પર પટકા અને તેનો જમણો હાથ દાઝી જતા ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાના પગલે આજુબાજુના લોકોને તેના પરિવારજનો દોડી આવ્યા હતા. તેમજ ગંભીર હાલતમાં નૈતિકને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ઇજાગ્રસ્ત નૈતિકનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના દાદા ગોવિંદભાઈ અને હીરાલાલ પરમારે જણાવ્યું હતું કે તેમનો ભત્રીજો નૈતિક રમવા માટે ગયો. આ સમયે બાજુમાં ખેતર માલિક હીરાભાઈ પિતાંબરભાઈ સાંખલાએ તેમના ખેતર રમેશભાઈ નેનુરામ માળીને વાવેતર માટે આપેલ છે, જે રમેશભાઈ ખેતરના ફરતે તારમાં વીજ લાઇનમાંથી વાયર મારફતે સીધો કરંટ મૂકેલ હતો અને રમતા રમતા નૈતિક આ તારને અડી જતા તેને કરંટ લાગ્યો અને તેનું મોત થયું છે. આ ખેતરમાં અગાઉ વીજ કરંટ લાગતા કેટલાય રોઝડા મરી ગયા અને હવે તેના ભત્રીજો પણ મૃત્યુ પામ્યો છે, ત્યારે વીજ કરંટ મૂકનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.